પૂછી લ્યો.
સર, રાજકોટ શહેરી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દીપડાની દહેશત જોવા મળી રહી છે. શું હકીકત, વન વિભાગની કેટલી કામગીરી થશે?
22 તારીખના રોજ મળેલ પ્રથમ માહિતી અનુસાર રાજકોટના યુનિવર્સિટી વિસ્તારમાં મુંજકા ગામ પાસેના વિસ્તારમાં દીપડો જોવા મળેલના સમાચાર મળ્યા હતા. ત્યારબાદ વન વિભાગની અલગ અલગ ટીમો બનાવીને સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ સર્ચ ઓપરેશન દરમિયાન દીપડાના હોવાના ઇનડાયરેક્ટ પગમાર્ક તરીકેના નિશાનો જોવા મળેલ હતા. ત્યારબાદ રોજની વન વિભાગની ટીમ દ્વારા જે અલગ અલગ જગ્યાએ સર્ચ ઓપરેશન કરી અને જ્યાં પણ દીપડો હોવાના સમાચાર મળે છે તો તે સ્થળ ઉપર જઈને તપાસ કરવામાં આવે છે અને રાજકોટના મુંજકા ગામ વિસ્તાર, યુનિવર્સિટી વિસ્તાર, કાલાવાડ પોલીસ હેડક્વાર્ટર વિસ્તાર, આ વિસ્તારમાં એની મુવમેન્ટ હોવાનું જાણવા મળેલું છે.
સાહેબ, જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાંથી પણ મારણના સમાચાર આવ્યા છે. ખાસ કરીને આ તરફ જેતપુર, ધોરાજી તરફ જસદણ અને રાજકોટ તાલુકાનું બેડલા ગામ છે. આ બધી જગ્યાએથી પણ દીપડાના સમાચાર આવ્યા છે, તો ત્યાં?
જો રાજકોટના અલગ અલગ જિલ્લા તાલુકામાં દીપડા તો છે આપણી પાસે અને તેની મુવમેન્ટ રહેતી હોય છે, પરંતુ મોટાભાગે તે હ્યુમન હેબિટેટ રહેઠાણ વિસ્તારમાં જોવા મળતા નથી કે આવતા નથી. મોટાભાગે જંગલ વિસ્તારમાં એમની મુવમેન્ટ રહેતી હોય છે, પરંતુ ઘણીવાર હ્યુમન વિસ્તાર કે જે રહેઠાણ વિસ્તાર છે તેમાં એમનું આવાગમન રહેતું હોય છે. આપણે રાજકોટમાં જે પણ મારણના જેટલા સમાચાર મળ્યા છે હજુ સુધી કોઈ એવું કન્ફર્મ થયું નથી કે દીપડા દ્વારા મારણ કરવામાં આવ્યું હોય, તેમ છતાં અમારી ટીમ દ્વારા એની તપાસ કરવામાં આવી રહી છે.
સર, ગઈકાલે બેડલા ગામમાં સગડ પણ સામે આવ્યા હતા અને જે છે એક પશુનું પણ મારણ કર્યું હતું. અગાઉ પણ જે દીપડાના જે છે ફૂટમાર્ક સામે આવી ચૂક્યા છે, શું કહેશો?
હા, બેડલા ગામે જે કાલના સમાચાર છે જેમાં મારણ કર્યું છે તે કન્ફર્મ થયું છે અને ત્યાં આગળ હાલમાં વન વિભાગની ટીમ દ્વારા પિંજરું ગોઠવી અને દીપડાને પકડવા માટેની ગતિવિધિ હાથ ધરવામાં આવી છે.
સાહેબ, જિલ્લામાં કેટલી જગ્યાએ અત્યારે દીપડા જે લોકેશન સામે આવ્યું છે, કઈ કઈ જગ્યાએ લોકેશન છે અને ફોરેસ્ટ વિભાગ દ્વારા એને પકડવા શું કાર્યવાહી, અત્યારે કેટલી ટીમો બનાવી છે?
કેટલી સંખ્યા?
આપણે રાજકોટ જિલ્લાના મોટાભાગના તાલુકામાં જેમ કે ધોરાજી, જેતપુર છે, ઉપલેટા છે, રાજકોટના પણ પડધરીના આ બધા તાલુકામાં દીપડા તોની વસ્તી છે, પરંતુ મોટાભાગે હ્યુમન રહેઠાણ વિસ્તારમાં આવતા નથી, જેના કારણે એને પકડવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. કેમ કે વન વિભાગના જે પણ જંગલ વિસ્તાર છે કે જે ઝાડી વિસ્તાર છે એવા વિસ્તારમાં જ એમની મુવમેન્ટ રહેતી હોય છે અને આપણે જાણીએ છીએ કે એ વન્ય પ્રાણી છે એટલે એને એવી રીતે આપણે પકડીને અન્ય જગ્યાએ પણ મૂકી ના શકીએ. પરંતુ તેમ છતાં અમારી ટીમ દ્વારા અવેરનેસના કાર્યક્રમો કરવામાં આવે છે. આ ઉપરાંત આવા જે પણ વન્ય પ્રાણીઓ છે તેમને ટ્રેક કરવામાં આવતા હોય છે અને સમયાંતરે તેમનું લોકેશન પણ મેળવવામાં આવતું હોય છે.
સાહેબ, શહેરી વિસ્તારમાં જ્યાં દીપડા દેખાય એના સમાચાર સામે આવે છે, પછી લોકોના ટોળા એકત્ર થાય છે, તો વન વિભાગની શું અપીલ લોકોને?
અમારી વન લોકોને એટલી જ અપીલ છે કે આવા કોઈ પણ રૂમર્સ જે ફેલાય છે તેના પર વિશ્વાસ કરવો નહીં. વન વિભાગ દ્વારા જે પણ માહિતી આપવામાં આવે તેનું સચોટ પાલન કરવામાં આવે. બને ત્યાં સુધી રાતના સમયે એકલા ટ્રાવેલિંગ ન કરવું અથવા તો વાડી વિસ્તારમાં ન જવું જોઈએ. બને ત્યાં સુધી 10થી 15 જણના ટોળામાં ફરવું જોઈએ. શક્ય હોય ત્યાં સુધી જે પણ વાડી વિસ્તારમાં કામ કરતા મજૂરો છે તેઓને રાત્રિ દરમિયાન બંધ ઓરડામાં સૂવાની વ્યવસ્થા કરી આપવી જોઈએ. અને જે પણ લોકો વાડી વિસ્તારમાં રહે છે અને માંસ મચ્છી ખાતા હોય કે એવું બનાવતા હોય તો આવો જે વધેલો ભાગ છે માંસ મચ્છીનો તે દૂર ફેંકે અથવા તો જમીનમાં દાટી દે, નજીકમાં ન રાખવું જોઈએ, જેથી દીપડો આકર્ષિત ન થાય.
સાહેબ, શહેરી વિસ્તારમાં જે રાજકોટ સિટીમાં જે દીપડો જોવા મળ્યો છે, સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, ખૂબ ગંભીર બાબત કહેવાય, કારણ કે શહેરી વિસ્તાર છે, તો એને ત્યાં શું આપણે અત્યારે તકેદારી લઈ રહ્યા છીએ?
તકેદારીના ભાગરૂપે વન વિભાગની અલગ અલગ ટીમો બનાવી અને રોજ રાત્રિ દરમિયાન સર્ચ ઓપરેશન કરવામાં આવે છે. દીપડા હોવાના લોકેશનના કોઈ પણ સમાચાર મળે છે તો તુરંત વન વિભાગની ટીમ ત્યાં સ્થળ ઉપર પહોંચી અને સાચી હકીકત શું છે તેનું મેળવવામાં આવે છે. અને જો કન્ફર્મ થાય કે આ વિસ્તારમાં દીપડો જોવા મળેલ છે તો ત્યાં પિંજરા ગોઠવી કે કેજ ગોઠવી અને તેને પકડવા માટેની ગતિવિધિ હાથ ધરવામાં આવે છે.
સાહેબ, જુનાગઢ અથવા તો ગીરમાંથી કોઈ વન વિભાગની ટીમો આના માટે બોલાવવામાં આવશે? દીપડો ઘણા સમયથી હાથમાં નથી આવતો એટલે.
જો દીપડો એ એક શિકારીને ચતુર પ્રાણી છે. આપણા દ્વારા જે પણ દીપડાને પકડવા માટે જે પણ રીત અપનાવવાની થતી હોય તે તમામ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અલગ અલગ જગ્યાએ ટ્રેપ કેજ ગોઠવવામાં આવ્યા છે. આ ઉપરાંત જો વધારે ગંભીરતા જણાશે તો પછી અન્ય ટીમને પણ બોલાવીને પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
ઓકે.
ઓકે.